પૂર્વના ધારાસભ્યએ રેન્જ આઈજીને પત્ર લખ્યો છે. સેજલ પંડ્યાએ આઈજી ગૌતમ પરમારને પત્ર લખ્યો છે. ભાવનગરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાનો આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના નિયમોનું ઉલ્લંઘન થતું હોવાની પણ ફરિયાદ કરવામાં આવી છે. પોલીસ અગિયાર વાગે હોટલ, રેસ્ટોરન્ટ બંધ કરતી હોવાની ફરિયાદનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નિયમોનું યોગ્ય પાલન ન થાય ન થઈ રહ્યું હોવાથી પત્ર લખવામાં આવ્યો છે. નિયમોનું યોગ્ય પાલન થાય તે માટે રજૂઆત કરવામાં આવી છે. તો પોલીસે અગિયાર વાગ્યે હોટલ, રેસ્ટોરન્ટ બંધ કરતી હોવાનો ઉલ્લેખ આ પત્રમાં કરવામાં આવ્યો છે.
અમારી પાસે ભાવનગર શહેર એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા એક લેખિતમાં રજૂઆત કરવામાં આવેલી કે રાત્રે અગિયાર વાગે પોલીસ દ્વારા હોટલો, રેસ્ટોરન્ટ બધું બંધ કરાવવામાં આવે છે. એ જ રીતના આપણી સામાન્ય જે પબ્લિક છે તેના દ્વારા પણ અમને રજૂઆતો મળતી હતી અવારનવાર કે રાતના અમે પરિવાર સાથે નવ વાગ્યા પછી નોકરી ધંધેથી લોકો આવતા હોય અને પછી બહાર નીકળતા હોય જમવા માટે કે એમ, તો પણ એ લોકોને તકલીફ પડતી હતી. ખાસ કરીને ભાવનગર એક એવી જગ્યા શહેર મધ્યમાં આવેલું છે કે એસટી સ્ટેન્ડે રાતના મોડે સુધી લોકોનો રશ હોય છે. એ જ રીતના આપણી સિવિલ હોસ્પિટલ છે ત્યાં પણ આખા જિલ્લાના લોકો આવતા હોવાથી તે રાત્રે તેમના સગાવાલાને પણ તકલીફ પડતી હતી. એટલે આપણે એક પોલીસને પત્ર લખેલો હતો અને તેમની સાથે વાત પણ કરી છે અને પોલીસના બંદોબસ્ત સાથે કે કોઈને તકલીફ ન પડે અને કોઈ બીજી હેરાનગતિ પણ ન થાય એવી રીતના ચોક્કસથી આનું સુખદ.